રાજકોટમાં 3 મહિનાની સૌથી લાંબી આચારસંહિતા બાદ આજે મનપા કચેરીએ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. રાજકોટમાં પ્રારંભિક તબક્કે ચંદ્રેશનગરમાં 24 કલાક મીટરથી પાણી પહોંચાડવા માટે પાયલટ પ્રોજેક્ટ અમલમાં હતો. જોકે આજની બેઠકમાં આ પ્રોજેક્ટના મેન્ટેનન્સનો ખર્ચ નામંજૂર કરી આડકતરી રીતે 24 કલાક પાણીનો પ્રોજેક્ટ પડતો મૂકવામાં આવ્યો હતો. જ્યારે મનપાની શિક્ષણ સમિતિ સંચાલિત તમામ 26 સ્કૂલો સહિત 27 બિલ્ડિંગોમાં ફાયર સાધનો લગાવવા સહિતની રૂપિયા 191 કરોડ 37 લાખની 65 દરખાસ્તો મંજૂર કરવામાં આવી હતી. મનપા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરના જણાવ્યા મુજબ, આચારસંહિતા બાદ આજે મળેલી બેઠકમાં કુલ 68 દરખાસ્તોમાંથી 65 દરખાસ્તો મંજૂર કરવામાં આવી. કુલ રૂપિયા 191 કરોડ 37 લાખના વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી છે. જોકે બે દરખાસ્ત નામંજૂર અને એક દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે, જેમાં રેસકોર્સનું સંચાલન ખાનગી કંપનીને આપવાની દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે. જ્યારે સર્વેશ્વર ચોકમાં મલ્ટી લેવલ પાર્કિંગ યોગ્ય ન લાગતા દરખાસ્ત નામંજૂર કરવામાં આવી છે. તેમજ વર્ષો પૂર્વે ચંદ્રેશનગર ખાતે 24 કલાક પાણી વિતરણના પ્રયોગ માટે મીટર મૂકવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટના મેન્ટેનન્સની દરખાસ્ત પણ નામંજૂર કરવામાં આવી છે.
rajkot મહાનગરપાલિકાની આજરોજ સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી. કુલ 68 દરખાસ્તો આજે સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરવામાં આવી. rajkot મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર મિત્રો અને સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોની હાજરીની અંદર સંકલન બેઠક આજે મળી હતી અને એની અંદર કુલ 68 દરખાસ્તોમાં જે ચૂંટણી આચારસંહિતાથી છેલ્લા 3 મહિનાથી સ્વાભાવિકપણે આપણે વિકાસના કામો નથી કરી શકતા, 3 મહિનાની જે ભેગી દરખાસ્તો થઈ હતી 191 કરોડ 37 લાખ 26,685 રૂપિયા, એટલે કે 1 અબજ 91 કરોડ જેવા જે માતબર રકમના ખર્ચે રાજકોટમાં આવનારા દિવસોની અંદર 18 18 વોર્ડની અંદર અલગ અલગ વિકાસના કામોના લોકાર્પણ ખાતમુહૂર્તો કરવા અમે જઈ રહ્યા છીએ. કુલ 3 દરખાસ્ત એવી હતી કે જે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને અને સૌ કોર્પોરેટર મિત્રો સાથે સંકલન કરીને 2 નામંજૂર કરી છે અને એક દરખાસ્તને પેન્ડિંગ રાખવામાં આવેલ છે. એક નામંજૂર કરેલી દરખાસ્તમાં વોર્ડ નંબર 8માં ચંદ્રેશનગરમાં આજથી 6 વર્ષ પહેલા જે પાણીના મીટર મૂકવામાં આવ્યા હતા, હાલ એ મીટરને ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ કામ અંગે ખાલી એક સોસાયટી પૂરતા હતા, પરંતુ એ ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો જે કોન્ટ્રાક્ટ હતો એ નામંજૂર આજે કર્યો છે, કારણ કે હવે હાલ પૂરતી ખાલી એક સોસાયટી પૂરતું પ્રારંભિક તબક્કે ફોર ટ્રાયલ મહાપાલિકાએ 2017-18માં, એક્ઝેક્ટ મને સાલ યાદ નથી, પણ એ સાલની અંદર એ વર્ષની અંદર મીટર મૂક્યા હતા, એનું ઓપરેશન એન્ડ મેન્ટેનન્સની હવે જરૂરત નથી, માટે એ દરખાસ્તને નામંજૂર કરી છે.
બીજી એક સંચાલનની દરખાસ્ત હતી રેસકોર્સની અંદર, એ પેન્ડિંગ રાખવામાં આવી છે. એમાં 2 સભ્યોની કમિટી રિપોર્ટ આપે પછી સંસ્થાને દેવાની વાત છે. અને ત્રીજી દરખાસ્ત સર્વેશ્વર ચોક અને રાજકોટના અલગ અલગ વિસ્તારની અંદર મલ્ટી લેવલ પાર્કિંગની 2010ના સ્ટેન્ડિંગ કમિટીના ઠરાવને 2024માં મૂકવામાં આવી હતી દરખાસ્ત, એ નામંજૂર કરી છે, કારણ કે હાલ પૂરતી સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને એ યોગ્ય નથી લાગતું, કારણ કે સર્વેશ્વર ચોકની અંદર નવો આખો વોકળો જ આપણે નવો મલ્ટી લેવલ સરસ રીતે બનાવી રહ્યા છીએ, એટલે એ દરખાસ્તને આપણે નામંજૂર કરી છે. કુલ મિલાવીને 68માંથી 2 દરખાસ્ત નામંજૂર છે, 66 દરખાસ્તમાંથી એક પેન્ડિંગ છે, બાકીની તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવેલ છે.
ખાસ કરીને સ્કૂલોમાં ફાયર એનઓસી લગાવવાની જે દરખાસ્ત હતી એનું શું?
બધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાની અંદર જે ફાયર એનઓસીના સાધનો મૂકવાની જે દરખાસ્ત છે એ પણ આજે મંજૂર કરવામાં આવેલ છે. 3 મહિના ચૂંટણી આચારસંહિતાના કારણે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક નહોતી મળી. શિક્ષણ સમિતિની શાળાઓમાં અર્જન્ટલી અમે લોકોએ આ દરખાસ્ત મૂકી છે. આવનારા અઠવાડિયાની અંદર, આવનારા અઠવાડિયા પછી દરખાસ્તો ખૂબ પેન્ડિંગ છે અત્યારે કમિશનર બ્રાન્ચની અંદર, કારણ કે મેં આપને કીધું એમ 3 મહિનાથી કોઈ વિકાસ કામો ન થયા હોય ચૂંટણી આચારસંહિતાના કારણે. પણ આપની વાત સાચી છે, આવનારી સ્ટેન્ડિંગની અંદર રાજકોટની અલગ અલગ કોર્પોરેશન પ્રિમાઇસીસમાં જ્યાં ફાયર એનઓસીની ફાયર સિસ્ટમની જરૂર પડશે એ દરખાસ્ત પણ અમે લેવાના છીએ. 24 કલાક પાણીની પ્રારંભિક તબક્કે વોર્ડ નંબર 8માં ચંદ્રેશનગરમાં વર્ષો પહેલા એક ફોર ટ્રાયલ કરવામાં આવ્યું હતું, પરંતુ એ શક્ય નથી બનતું. ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક rajkot શહેરની અંદર અલગ અલગ વોર્ડની અંદર અત્યારે ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક ચાલી રહ્યું છે. આજે પણ ડીઆઈના પાઇપલાઇન એટલે કે ડકટાઈ અને નાઇલ 24 કલાક પાણી નહીં, પરંતુ જે પાણી ચોરી થતી હતી, જૂની પાઇપલાઇનો હતી, 40-40 વર્ષથી જૂની જે પાઇપલાઇન, સિમેન્ટની જે પાઇપો હતી એને દૂર કરીને ડીઆઈ પાઇપલાઇનનું નેટવર્ક અમે એટલા માટે સેટ કરીએ છીએ કે જે પૂરતા પ્રમાણમાં લોકોને પાણી મળી રહે.
ખાસ.
પાણી ભરાવું આપનો પ્રશ્ન સાચો છે. પાણી ભરાવું જ્યારે ભારેથી અતિ ભારે વરસાદ આવે છે ત્યારે પાણી ભરાય છે, બાકી 1 કે 2 કે 3 ઇંચની અંદર પાણી ભરાતા નથી. થોડો સમય પાણી રહે છે, કારણ કે જે પ્રકારે વરુણદેવ એક ધારા વરસે એટલે સ્વાભાવિક છે પાણી ભરાય છે. પરંતુ આ વખતે જે અમે લોકોએ નવા રીકાર્પેટ રોડ ખાસ કરીને કોઠારિયાની અંદર જે નવા બનાવી રહ્યા છે એમાં એ પ્રકારનું પ્લાનિંગ કર્યું છે કે ભવિષ્યમાં ક્યારેય રોડ ઉપર કે સાઈડમાં પાણી ન ભરાય.